હદે હદે છક્કો દઈ દો. હદે હદે. હાલ હાલ દા લે ને તું.
એ મૂકી દ્યો. એ હું કરો છો? એ છોકરાને કા લઈ જાઓ, મૂકી દ્યો. એ આમ તો જો, આ ઓલા ભૂતળા જેવા બધા છોકરાને લઈને વહી ગયા. એ ભાભી થોડો, એ ભાભી, ભાભી થોડો. આમ તો જો કેવા રાક્ષસ જેવા હતા.
એ શું થયું રાધડી?
એ આમ તો જો, ઓલું વાદળમાંથી મોટું જબરું બલૂન જેવું ઉતર્યું ને એમાંથી રાક્ષસ જેવા નીકળ્યા ત્રણ, અને એ બધા છોકરાને લઈને વહી ગયા. તમારો છોકરો ભેરો હતો.
એ મારા છોકરાને લઈને વઈ ગયા.
હા.
હવે હું શું કરું? એ ગામના ગામના દોડો જલ્દી, મારા છોકરાને લઈને વયા ગયા. ગામના દોડો જલ્દી.
એ શું થયું? શું રાયડું નાખો હો?
એ આમ જો, ઓલું વાદળમાંથી મોટું જબરું બલૂન જેવું ઉતર્યું ને એમાંથી રાક્ષસ જેવા નીકળ્યા ત્રણ, અને બધાય છોકરાને લઈને વહી ગયા.
હે?
હા.
અરે બાપ રે, હવે શું કરવું?
એ સરપંચજી, તો એ ગાજે કરવો ઈ કરો, મારો છોકરો એમાં છે.
એ હું પોલીસ વાળાને ફોન કરી દઉં, પોલીસ જ કાંઈક કરશે.
જલ્દી કરો.
હાલો, હા સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું. ઘાય ઘા તમે અમારા ગામમાં આવો. એ આ ઇમરજન્સી કેસ છે. હા, આવો આવો. હાલો સાહેબ, આગળ આવે છે, આપણે એ બતાવ. હાલો હાલો બતાય, હાલો ઉતાવળ રાખો.
આ તો તારો બાપ રાક્ષસ છે. તો ગામના છોકરાને ચાલે જાય મુકાય મુકાય ના.
આ ગામમાંથી જ ફોન આવ્યો, કોને કર્યો હશે? કોને ફોન કર્યો તો?
સાહેબ મેં જ કર્યો તો.
સરપંચ તમે જ કર્યો તો?
હા.
શું થયું?
અરે સાહેબ મારે તમને શું કેવું, આ છોડીને પૂછો એને બધી ખબર છે.
હું થયું છોડી?
એ સાહેબ, વાદળમાંથી મોટું જબરું બલૂન જેવું હેઠું ઉતર્યું અને એમાંથી ત્રણ નાના નાના રાક્ષસ નીકળ્યા અને આખા ગામના છોકરાને લઈને વહી ગયા.
હે?
હા.
મોટું જબરું બલૂન?
હા.
કેવું ગોળ ગોળ હતું?
ગોળ ગોળ હતું સાહેબ.
ઈ તમારું બાપ બલૂન નથી, ઈ એલિયનની શીપ હતી.
હે?
ઈ અમે ભારતથી નીકળી હતી, ઈ તમારા ગામમાં ઉતર્યું.
હા સાહેબ.
અને એમાંથી રાક્ષા નીકળ્યા?
હા, ત્રણ
રાક્ષા નહીં ભાઈ, એલિયન છે. હઈ, ઓલા એલિયન નતા આવવાના, એ મારા દીકરા આવી ગયા હે અને આ ગામમાં ઉતર્યા. અને શું લઈ ગયા?
છોકરા બધાય.
ગામના છોકરા લઈ ગયા?
હા.
અરે બાપ રે, તો હવે શું કરવું? હઈ, એ છોકરાને શું કામ લઈ ગયા ખબર છે? હાલ કહું. હા, એટલે લઈ ગયા હે, બીજા કોઈ કહેતો નહીં. હઈ, એ છોકરાને બસાવવા પડશે. કી બાત ગયા?
એ સાહેબ આમ ગયા છે આગળ.
બેહો ખાઈ, બેહો બેહો બેહો.
એ સાહેબ, અમારા છોકરાને બચાવી લેજો હો.
હા હા, તમારા છોકરાને કાંઈ નહીં થાય, બેહો તમ તારે. સરપંચ, એ તમને ન ખબર પડે, એ બીજી દુનિયાના માણસ છે અને મારા દીકરા આપણે દુનિયામાં આવ્યા છે રાજ કરવા. પણ આ છોકરાને શું કામ લઈ ગયા એ હું તમને અત્યારે નહીં કહું, પછી કહીશ. હાલો કાંઈ. તમારી માને ઓ એલિયન, છોકરાને મૂકી દો, મૂકી દો છોકરાને. મારા દીકરા મૂકતા નથી. ઓય, આ એમ નહીં યારે, મારો આને મૂક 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 છોકરાને મૂક મૂક. તારી માને. હે, છોકરાને લઈ લો, છોકરાને લઈ લો, એલિયન ને હેઠા બેહાડી દો. છોકરાઓ ભાગી જાઓ બધા. તમારી માને. હે, મારા દીકરા આમ જોતો એ તો આપણે ગાય ગાય ગયા એને કામ આમ બોલાવતા હતા. હમણાં એનું શેપ બોલાવે છે, બધા છોકરાને બેહારીને વહી જાત. હે, અમારી માને, આ છોકરાને ક્યાં લઈ જતા હતા? ઉપર ઉપર તમારી દુનિયામાં શું લેવા? તમારા જેવા એલિયન બનાવવા? લે મારા દીકરા, અત્યારે લગી કેટલા છોકરાને ઉપાડી ગયા? લાખો છોકરા. આપણને એમ થાય કે મારા દીકરા છોકરાને કોણ લઈ જાય, પણ આવડા લઈ જાય. હે, હવે બધાને પકડી લ્યો, આને લઈ જાય. આમ જો જઈને રિસર્ચ કરી વૈજ્ઞાનિક પાસે લઈ જાય. અને હવે આમ જો એની દુનિયામાં જવું છે. હાલો લઈ લો બધાને, છોકરાઓ ઘરે બધા. હાલો આમ લઈ લો એની.
હવે કોઈ તમને બાપુ બસાવવા નહીં આવે. હાલો મને છાનો માનો. મારો દીકરો હજી બોલાવે લે. હાલો હાલો, તમારી દુનિયામાં હવે અમે જઈશું.